પાટણની ધારપુર મેડિકલ કોલેજ અને જનરલ હોસ્પિટલના કેમ્પસમાં દર્દીઓના સગા સંબંધીઓ માટે નવા વિશ્રામ ગૃહનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. પાટણ જિલ્લા કલેક્ટર તુષાર ભટ્ટના હસ્તે આ સમારોહ યોજાયો હતો. આ નવું વિશ્રામ ગૃહ રેન બસેરા તરીકે ઓળખાશે. આ વિશ્રામ ગૃહમાં દર્દીઓની સાથે આવતા સગા સંબંધીઓને રહેવા તેમજ જમવાની સુવિધા સામાન્ય દરે ઉપલબ્ધ થશે. દૂરના ગામડાઓમાંથી આવતા લોકો માટે આ સુવિધા ખૂબ જ રાહત રૂપ બનશે. તેઓ દર્દીઓની સારવાર અને ઓપરેશન દરમિયાન તેમની સાથે રહી શકશે. આ વિશ્રામ ગૃહમાં સ્વચ્છતા અને સુરક્ષાનું પણ ધ્યાન રાખવામાં આવશે. ધારપુર હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ પારુલબહેન શર્માએ જણાવ્યું હતું કે આ નવી સુવિધા ગ્રાઉન્ડ ફ્લોર પ્લસ 3 માળની હશે. ગ્રાઉન્ડ ફ્લોર પર ખાવા પીવાની વ્યવસ્થા હશે. એસી સાથે 120 લોકો એક સાથે જમી શકશે. પહેલા બે માળ પર ડોમેટરીની સુવિધા હશે, જેમાં 180 લોકો રહી શકશે. એક રૂમમાં બે લોકો રહી શકશે. દર્દીના સગાઓને રહેવા અને જમવાની સુવિધા નોમિનલ ચાર્જમાં મળશે. આ પ્રોજેક્ટ આગામી 6થી 8 મહિનામાં તૈયાર થઈ જશે. આ પ્રસંગે કલેક્ટર તુષાર ભટ્ટે જણાવ્યું હતું કે આ વિશ્રામગૃહથી હોસ્પિટલની સેવાઓમાં એક નવો અધ્યાય ઉમેરાશે. તે દર્દીઓના સગા સંબંધીઓને મુશ્કેલીઓ ઓછી કરશે અને તેમને યોગ્ય સુવિધા પૂરી પાડશે. આ કાર્યક્રમમાં મેડિકલ કોલેજના ડીન, હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ તેમજ ડોક્ટર્સ અને સ્થાનિક આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા.
ભૂમિપૂજન સમારંભ વિશ્રામગૃહનું થયેલું છે. આ વિશ્રામગૃહનું જે ભૂમિપૂજન થયું છે એના થકી પાટણ શહેરને અને પાટણ જિલ્લાને એક સારી સુવિધા પ્રાપ્ત થશે. આટલી ઉમદા હોસ્પિટલ છે પણ રેન બસેરાની સુવિધા નહોતી, વિશ્રામગૃહની સુવિધા નહોતી, તેથી દર્દીઓના સગાવાલાને અહીંયા રહેવા માટે ખૂબ ઉમદા સુવિધા ઉપલબ્ધ થશે. આ જે વિશ્રામગૃહ છે એ એવી રીતે બાંધવામાં આવી રહ્યું છે કે જેના થકી 6 મહિનાની અંદર અંદાજે કામ પૂરું થવાનો અંદાજ છે. 6 મહિનાથી 1 વર્ષની અંદર કામ પૂરું થઈ જશે અને પાટણના લોકોને એક ઉમદા સુવિધા ઉપલબ્ધ થશે. આ સુવિધા જે છે એવી સંસ્થા દ્વારા કરવામાં આવી રહી છે કે જે સંસ્થા ભારતભરના એરપોર્ટની અંદર પણ કામ કરી રહી છે, સારી સારી હોટલની અંદર કામ કરી રહી છે અને તેથી કરીને એક સારું સ્ટાન્ડર્ડની સુવિધા પાટણને પ્રાપ્ત થશે.
हमारे यहाँ GMERS hospital Dharpur માટે एक सारू सुविधा उपलब्ध हो रही है, रेन बसेरा, जो कि G+3 बन रही है। ग्राउंड फ्लोर के अलावा उसमें 3 माले होंगे। ग्राउंड फ्लोर पे खाने पीने की व्यवस्था होगी, जो अपना कैंटीन होगा उसमें 120 जने जम सकते हैं। इसके अलावा पहले 2 माले पे डॉर्मेट्री की सुविधा उपलब्ध होगी, जिसमें 136 लोग रह सकते हैं। टॉप फ्लोर पे कमरे हैं, 20 से 21 कमरे हैं, जिसमें हर कमरे में 2 लोग रह सकते हैं। तो टोटल हमारे 180 लोगों की रहने की व्यवस्था है, खाने पीने की व्यवस्था है। तो इससे जो हमारे रिलेटिव्स जिनको अभी रहने के लिए नहीं मिलता है, आईसीयू में इतने दिन बिताने पड़ते हैं, तो उनके लिए सारी सुविधा उपलब्ध हो रही है यहाँ पे। नहीं, फ्री ऑफ कॉस्ट नहीं, लेकिन उसकी कॉस्ट बहुत नॉमिनल रखे जाएंगे। नॉमिनल रेट पे रुकने की व्यवस्था, खाने पीने की व्यवस्था रखी जाएगी। लगभग ये काम 15 से 20 दिन में, जब ये बरसात का मौसम खत्म होता है उसके बाद ये स्टार्ट होगा और लगभग 6 से 8 महीने में ये तैयार हो जाएगा।